નમસ્કાર મિત્રો, અને આપણે અહીંયા થરાની બાજુમાં એક ઇન્દ્રમણા ગામની અંદર આવ્યા છે અને એમણે ખેડૂતે આપણી પ્રોડક્ટ વાપરેલી હતી. આના પહેલાં તમાકુમાં વાપરી હતી અને અત્યારે એની જ પ્રોડક્ટ એના જ ખેતરની અંદર એમણે આપણી ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરેલી છે. તો એમના મોઢે સાંભળીએ કે એમને શું ફાયદો થયો. સાહેબ, તમારું નામ શું?
મારું નામ જોશી ગણપતભાઈ વાઘજીભાઈ, ગામ ઇન્દ્રમણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
ગામ ઇન્દ્રમણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ઓકે, તમારો મોબાઈલ નંબર?
હું 94297 09158.
ઓકે, તો એમનો મોબાઈલ નંબર છે. અને એમણે આના પહેલાં શામાં વાપર્યું હતું?
કોની પહેલાં ગત સાલ શિયાળુ પાકમાં આ 2.5 વીઘાનું મારું ખેતર છે, તેમાં આપણે ભુવાસ્ત્રની પ્રોડક્ટ મેં વાપરેલી, બે ગુણ વાપરી હતી અને 2.5 વીઘામાં અને 50% જેવું ડીએપીનો ઉપયોગ કર્યો હતો.
Okay okay okay
50% જ કર્યો. એની આગલી સાલ જે ડીએપી વાપર્યું હતું એના કરતાં અડધું જ ડીએપી વત્તા તમારું આ ભુવાસ્ત્ર વાપરેલું.
ઓકે
એટલે એમાંથી મને કોસ્ટ વેલ્યુ આમાંથી તમાકુ લગભગ 2,60,000ની તમાકુનું ઉત્પાદન લીધું હતું. એટલે એનાથી પ્રેરાઈને આ ચાલુ સાલ ચોમાસું પાકમાં મેં આ કપાસનું વાવેતર કર્યું છે અને કપાસના વાવેતરમાં પણ બે ગુણનો ઉપયોગ કર્યો છે. તો મારો કપાસ તમે જોઈ શકો છો, એક જ સરખું જ એનું જે એના જીંડવા અત્યારે બેસવાની તૈયારી છે અને થોડુંક પાણીની વરસાદની ખેંચ છે એટલે થોડોક એનો વિકાસ જે જોવો એટલો નથી થઈ ગયો પાણીને લઈને, પાણીના અભાવે. પરંતુ તમે છતાંય આ તમે એની પ્રોડક્ટ જુઓ, એક જ સરખી એની વધણી જે છે એને કહેવાય ગ્રોસ, એ એક જ સરખું છે અને એની વેલ્યુ, એના પાન અને એ તમે જોઈ શકો છો એની વૃદ્ધિ પણ આ ખાતરથી ખૂબ જ સારી થાય છે એવું મારું માનવું છે. એવું મારું માનવું ને મેં માન્યું જ છે.
okay. તો મિત્રો, સાહેબનું કહેવું એવું છે કે ગયા વખતે 2.5 વીઘાની અંદરથી મેં તમાકુ 2,60,000ની તમાકુ લીધી હતી અને એના પછી ને પછી ફરી બે ભૂવસ્ત્ર એટલે કે 4 કિલો ભૂવસ્ત્ર આ કપાસની અંદર નાખ્યો છે. અને અમને ભેમાભાઈનું કહેવું એવું છે કે 45 દિવસનો કપાસ છે અને 45 દિવસનો કપાસ તમે જોઈ શકો છો કે આટલો મોટો કપાસ 45 દિવસની અંદર અત્યારથી ઝીંડવા આવવાના ચાલુ થઈ ગયા છે મિત્રો આ કપાસની અંદર. તો તમે હું માનો છો કે આ દરેક ખેડૂતે ભૂવસ્ત્રને વાપરવો જોઈએ?
વાપરો વાપરો. હજુ સુધી તમારી એક બીજી પ્રોડક્ટ છે, કઈ કીધી તમે?
ઓલિફ,
હા, એ પણ વાપરવાની ઈચ્છા છે થોડી નથી.
હા, હજી ઓલિફ તો નાખી જ નથી મિત્રો.
હા
વિચાર કરો તો ઓલિફ એ છાંટી હોત તો કેટલો જબરજસ્ત વિકાસ હોય. તો તમે બીજા ખેડૂતોને કહેશો કે ભાઈ આ પ્રોડક્ટ વાપરવી જોઈએ હકીકત?
હા, અમે જેટલો બનશે એટલો આનો પ્રચાર તો કરશે, પ્રચાર ને પ્રસાર બે કરશે.
તો ઘણા બધા ખેડૂતો બી એમના કારણે આજે ઘણી બધી પ્રોડક્ટ વાપરી રહ્યા છે અને આ એમના છે મિત્ર છે ખાસ ભેમાભાઈ. તો ભેમાભાઈ બે શબ્દ આના વિશે કહેશે.
બોલો.
મારું નામ ભેમાભાઈ પોચાભાઈ પ્રજાપતિ, ગામ ઇન્દ્રમાણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મોબાઈલ નંબર 9429003260. આ ઇન્દ્રમાણા ગામની અંદર શરૂ પ્રથમમાં મેં આ ભૂવાસ્ત્ર વાપરવાની શરૂઆત કરી અને બીજા ખેડૂતોને 5-7 ખેડૂતોને એક એક એકરમાં વપરાયું અને એમને વપરાઈને ખતરો કરી અને શું આનું રિઝલ્ટ મળે છે તેનું રિઝલ્ટ મેળવી અને આ બીજા વર્ષની અંદર સારું એવું રિઝલ્ટ બધે મળ્યું. અને આ બીજા વર્ષની અંદર હવે 107 હતા એવા 15-20 ખેડૂતોને વાપરવા મેં આપ્યું છે અને વાપર્યું એમાંય ખેડૂતોને ઓનો સંતોષકારક વિકાસ અને પ્રોડક્ટ જે કહેવાય તે ખેડૂતો આનાથી ખુશ છે અને આનાથી પણ હજી ખેડૂતો બધા જોડાવા માગે છે.
મળી જશે.
ઓકે, તો મિત્રો, બીજા વર્ષે પણ પ્રોડક્ટ ખેડૂતે જેણે વાપરી છે એણે બીજા વર્ષે પણ પ્રોડક્ટ વાપરી છે. તો મિત્રો, તમે પણ એક વખત અમારી ઓર્ગેનિક પ્રોડક્ટ છે એનો અવશ્ય મુલાકાત લો અને વધારેની એકાદ એકરમાં કરી અને તમારું ઉત્પાદન વધારો અને જમીન બચાવો. ઓકે, thank you. જય હિન્દ, જય my lifestyle. Thank you.